જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં રેડી થઈને આપણે પહોંચી ગયા. અમારા ઘરે છે ને પારિજાતનું ઝાડવું છે, તો ફૂલ જોવા. ફૂલ આની સ્મેલ બહુ મસ્ત આવે. મુશ્કેલથી એક ફૂલ મળ્યું, એ લઈને પહોંચી ગયા ઠાકોરજી પાસે. ઠાકોરજીને આપણે આપી દીધું અને પછી જોયું તો ભાભી કંઈક બહાર વાત કરતા હતા એવું સંભળાણું. જોયું તો ભાભી તો વરસાદની વાત કરતા હતા. વરસાદ જોવા માટે હું પહોંચી ગયો બહાર ઓટલે, તો જોયું તો વરસાદ તો બહુ હતો. પછી આપણો જ્યુસનો ટાઈમ થઈ ગયો. આ લાલ લીલું હાળું ખબર નથી પડતું કયું જ્યુસ. કાલે હું તમને કહીશ આ કયું જ્યુસ છે અને એ જ્યુસ પીવાની મજા કંઈક અલગ છે. જો તમે લોકો પીતા હો તો મને કોમેન્ટ કરીને કહેજો. ફટાફટ આ ગાળી લીધું અને રેગ્યુલર આગલે દિવસે પીવાનું, અને થોડુંક ટેસ્ટ માટે એમાં સંચળ પણ નાખી દીધો અને આ જ્યુસ ઘટઘટાવી ગયા. અને પછી આપણે લાગી ગયા કામે. આજે કંઈક બાંધણીનો ઓર્ડર હતો. બાંધણીને એ આમથી આમ ખેંચીને માંડ માંડ કરીને ખોલી, એટલી વારમાં મહેમાન આવી ગયા. મહેમાન આવ્યા એટલે આપણે તો મહેમાન જોડે વાતું એ લાગી. બાંધણીને ચેક કરતા હતા ત્યાં એમાં કાણું દેખાઈ ગયું, એટલે કસ્ટમરને ના મોકલાય. બાર વાગે કસ્ટમરની એપોઇન્ટમેન્ટ હતી. કસ્ટમર આવી ગયા, એમને વ્યવસ્થિત બધું કલેક્શન બતાવી દીધું અને પાછા આપણે જ્યુસના ફૂલ તોડવા પહોંચી ગયા. અને એ પણ આગલા દિવસનું જ્યુસ રેડી કરવાનું હતું, એટલે જ્યુસનો ગ્લાસ તૈયાર કર્યો અને એમને ફૂલ નાખીને મૂકી દીધો. અને પછી આપણે જુપિટર લેવા જવાનું હતું. પપ્પાની માણકી લઈને આજે જવાનું હતું. જો માણકી લઈને અમે ટીવીએસના શોરૂમ પર નીકળતા હતા ત્યાં રસ્તામાં અમને મહાદેવના દર્શન થઈ ગયા. તો હર હર મહાદેવ. ભોળાનાથના દર્શન કરી રહ્યા ને ત્યાં ટીવીએસનો શોરૂમ આવી ગયો. ટીવીએસના શોરૂમમાં જઈને જોયું તો ગાડી તો એ ભાઈ મસ્ત મજાની સર્વિસ કરી દીધી હતી અને ગાડી નવી લેવીની એમ ઉતારી હો. બાકી સાંજ પડી ગઈ અને આખા દિવસના પાર્સલ આવ્યા હતા, એ પાર્સલ ઓફિસે મૂકવા હું પાર્સલ ઓફિસે પહોંચું એ પહેલાં તમે લાઈક કરી દેજો. નવા વિડીયોમાં મળીએ. જય શ્રી કૃષ્ણ.